આ જગતમાં જન્મીને માનવી તે સત્કર્મ શું કર્યા, પાપ અને પુણ્યના ભાથા કેટલા ભર્યા. જ્યારે પ્રશ્ન આ પૂછશે ત્યારે કાંટાની માફક ખૂંચશે, છેલ્લી ઘડી આવશે ત્યારે પ્રભુ આ પ્રશ્ન અવશ્ય પૂછશે. પ્રભુ જ્યારે આપણો અંતિમ સમય આવે ત્યારે અવશ્ય પૂછે કે માનવી તે સા કર્મ સારા કર્યા. આજે સ્વર્ગવાસી એવા ભગવાનજી દાદા એમની સાતમી વાર્ષિક પુણ્યતિથિ એ નિમિત્તે આવું સરસ મજાનું જ્યારે dhun ભજનનું આયોજન થયું હોય ત્યારે આપણે પરમાત્માના દરબારમાં જે કર્મ કરીને જાય એનો જવાબ આપવો પડે. જો આપણે સારા કાર્ય કર્યા હોય તો એની અવશ્ય નોંધ લેવાય. અહીંયા કોઈ પણ કંઈ એવું સારું કાર્ય કર્યું હોય તો આપણે એનું ઉદાહરણ આપીએ, એનું દ્રષ્ટાંત આપીએ કે આ જગતમાં જોઈ લ્યો ફલાણા ભાઈએ એ સારું કાર્ય કર્યું, તો પરમાત્માના દરબારમાં પણ અવશ્ય એની નોંધ લેવાય. આપણે કોઈને ટુકડો આપ્યો હોય, કોઈને આશરો આપ્યો હોય કે જગતમાં બીજા માટે ઘસાણા હોય તો અવશ્ય એની કિંમત થાય. આપણે ઘણા એવી વાત કરે કે ફલાણા ભાઈએ મારો ધડો ન કર્યો. ધડો કયા થાય કે ઘસાણા હોય, એ પથ્થર હોય ધડાનો, એને જોવો એટલે ઘસાઈ ગયો હોય ત્યારે એ ધડાના ત્રાજવામાં મુકાણો હોય. આપણે ઘસાણા ન હોય તો આપણો ધડો કોણ કરે, આપણી કિંમત કોણ કરે? એવો એક માણાવદરનો એ ચોવીસી ગામનો ધણી એ કમાલખા બાબી એનું નામ. એમ કહેવાય કે સવારનો પોર ઉગે એટલે બજારમાં એ કમાલખા બાબીની સામે લાઈન લાગી જાય કે કંઈક આપો, અને કમાલખા બાબી પણ એવો દાતાર કે જે કંઈ પણ માગવા આવે એને અવશ્ય આપે. ચારે બાજુ કમાલ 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 થવા માંડ્યું. એ કમાલની દાતારીના વખાણ એ સોરઠની ધરાને વટાવી પૂરા એ ગુજરાતમાં ફેલાણા. આજે કમાલખા બાબીનું નામ એ ઠેઠ જુનાગઢ સંભળાણું એટલે જુનાગઢના એ નવાબ સાહેબને ખબર પડી, એટલે પૂછ્યું કે કોણ છે આ કમાલ? કે આજે આ સોરઠની ધરા ઉપર કમાલ કમાલ થાય તો આ કમાલ છે કોણ? મારે એને જોવો છે. એટલે કમાલને આમંત્રણ આપ્યું કે જુનાગઢના નવાબ સાહેબ એ તમને બોલાવે. એ જુનાગઢના નવાબ સાહેબને એ કમાલને આમંત્રણ આપ્યું એટલે કમાલ એ જુનાગઢ આવ્યા અને કમાલખા બાબી અને જુનાગઢના નવાબ સાહેબ એ બગીચામાં ફરવા નીકળ્યા. એ સવારના પોરમાં બગીચામાં ફર્યા અને પછી નવાબ સાહેબે કીધું કે ઘોડા ગાડી મગાવો. એટલે બગી મગાવી અને બગીમાં કમાલખા બાબી અને જુનાગઢના નવાબ સાહેબ એ બેસી અને નગર ચર્ચા કરવા નીકળ્યા. એ થોડેક આગળ એ બગી ગઈ એટલે હાલનો જ્યાં સકરબાગ જુનાગઢમાં છે ત્યાંથી બાજુમાં બગી નીકળી એટલે એક ફકીર એ લોબાનનો ધૂપ દીએ.
એટલે જુનાગઢના નવાબ સાહેબે કીધું કે બગી ઊભી રાખો. એ બગી ઊભી રહી અને કમાલખા બાબી અને જુનાગઢના નવાબ સાહેબ બે નીચે ઉતર્યા અને કીધું કે કમાલખા, આ ફકીરને કાંઈ આપશું? જરૂર બાપુ આપશું. તો કે કમાલ શું આપશું? એટલે કમાલે કીધું કે તમે તો જુનાગઢના નવાબ સાહેબ કહેવાય અને હું તો ચોવી ગામનો ધણી, તમે આપો એ હું ન આપી શકું, તમારી રીતે આપો. એટલે નવાબ સાહેબે કીધું કે ના કમાલ, આજે તો કમાલ આપે એ મારે આપવું છે એમ. અને ત્યારે કમાલખા બાબીના મુખમાંથી શબ્દ નીકળ્યા, તો નવાબ સાહેબ હું મારા ચોવી ગામ એટલે કે માણાવદર આપી દઉં, તમે તમારું જુનાગઢ આપી દો. એટલે કીધું કે તારો તો ચોવી ગામ, મારા તો નવસો નવ્વાણું ગામ, એ નવસો નવ્વાણું હું કેમ દઉં? એટલે તો નવાબ સાહેબ એમનેમ કમાલ કમાલ નથી થતું, એટલે કમાલખા બાબીનું નામ બોલાય. એ કમાલને યાદ કરીએ. આજે તમને યાદ હશે કે આપણે ગમે ત્યારે કોઈ એવું સારું કાર્ય કર્યું હોય, કંઈક અલગ કર્યું હોય, એટલે આપણે કહેવતમાં કહી કે ફલાણા ભાઈએ તો કમાલ કરી નાખી. એ કમાલ ત્યાંથી આવ્યું કે કમાલનું નામ અમર થયું, એટલે આપણે આજે કમાલ કમાલ બધાની જીભે શબ્દ રટે છે. કેમ કે કમાલખા બાબી એનું જીવન એવું જીવી ગયા, એટલે આને જીવતરના મૂલ્ય કહેવાય. બાકી એક શિવાજી બીડી હારું કોકના ખીચા ફાડી નાખે, એને કોણ યાદ કરે બાપા? બરાબર ને? એને કોઈ યાદ ન કરે. આ તો દીધું હોય એની વાતું છે. સૌને ગમે સંસારમાં ઈ લાખ વાતે લેવું, સૌને ગમે સંસારમાં ઈ લાખ વાતે લેવું, પણ દેવું એક દુનિયામાં તો વહમું લાખા વીછિયા. દેવું તો બધાયને વહમું લાગે, પણ એ તમારી કીર્તિ હોય ઈ અમર થઈ જાય. ઈ સુરત છે કીરત બળી અને બિના પંખ ઉડી જાત, સુરત છે કીરત બળી કે બિના પંખ ઉડ જાત, ઈ સુરત તો જાતી રહે અને કીરત કબહુ ન જાત. પંખી જેમ ઉડીને જાય એમ તમારી કીર્તિ ચારે બાજુ ફેલાણી હોય, એ કીર્તિ ક્યારે ઉડીને ક્યાંય જાતી નથી, એ અમર રહી જાય. આજે પરમાત્માએ આપણે આ મનુષ્ય રૂપી અવતાર આપ્યો તો આપણે કેમ જીવીને એને સાર્થક કરીએ, આપણા જીવનને કેમ ધન્ય બનાવીએ? બની શકે એટલું કોઈ પણ આપણા હાથે સારું કાર્ય કરીએ કે જેથી પરમાત્માના દરબારમાં કે પ્રશ્ન પૂછવામાં આવે કે મનુષ્ય તે સા કર્મ સારા કર્યા, ત્યારે એને આપણે જવાબ આપી શકીએ. આજે અમારા હિતેશ કાકાએ અમારા Narsang Dhun મંડળને અહીંયા જે આ dhun ભજન કરવા આમંત્રણ આપ્યું એ બદલ અમારું મંડળ એ આપનો ખૂબ ખૂબ આભાર માને છે. અમારા મંડળનો કોઈ એવો ફિક્સ ચાર્જ નથી. આપ સારા અથવા નરસા પ્રસંગે અમને જાણ કરો એટલે સમયની અનુકૂળતા અનુસાર આવી અને આપને ત્યાં dhun ભજન કરી જઈએ.
આ મંડળમાં આવતા દરેક સભ્યો એ બધાય નાના મોટા ઉદ્યોગ સાથે સંકળાયેલા છે, છતાં પણ પોતાનો કિંમતી સમય કાઢી માત્ર ને માત્ર એક પરમાર્થનું કાર્ય થાય, એક ભગીરથ કાર્ય થાય એ માટે આપની સમક્ષ આવે છે. ધૂનની વચ્ચે આપની સમક્ષ એક ભાવરૂપી મટકી ફરશે. મટકીમાં એ દાન આપવું ફરજિયાત નથી. જો દ્વારકાધીશે પરમ કૃપાળુ પરમાત્માએ આપને કંઈ આપ્યું હોય તો આપનો ઉદાર હાથ લંબાવજો. મટકીમાં જે કંઈ પણ દાનની રકમ પ્રાપ્ત થશે એ ગાયની ગૌશાળામાં એ ઘાસચારા પેટે વાપરવામાં આવશે. જ્યાં ગૌશાળામાં જરૂર હોય ત્યાં રૂબરૂ મંડળના સભ્યો મુલાકાત લઈ અને પછી જ ત્યાં એ ઘાસચારો પૂરો પાડવામાં આવે છે. કારણ કે આપણા સોરઠ પંથકમાં ગૌશાળાઓ ઘણી છે, પરંતુ જ્યાં જરૂર હોય તે ગાયને મળી રહે એનું ખાસ અનુસંધાન અમે રાખીએ છીએ. માટે અમારા મંડળની ધૂન રાખવા માટે સ્પીકરની ઉપર મંડળના બે સભ્યોના મોબાઈલ નંબર પણ લખેલા છે, તો આપ અવશ્ય એની નોંધ લેશો. બીજું કે અમારા મંડળની એક યુટ્યુબની અંદર ચેનલ છે. આપ યુટ્યુબમાં Narsang Dhun Mandal સર્ચ કરો એટલે અમારી ચેનલ જોવા મળશે. અમારી ચેનલ એ યુટ્યુબ દ્વારા મોનિટાઇઝેશન થઈ ગઈ છે, એટલે કે અમુક સમયે અમને અમુક રકમ એ યુટ્યુબ દ્વારા પ્રાપ્ત થાય છે, એ પણ ગાયના ઘાસચારામાં વાપરવામાં આવે છે. તો ધૂનના અલગ અલગ વિડીયો એ યુટ્યુબની ચેનલ ઉપર એ અપલોડ કરીએ છીએ, તો આપ અવશ્ય અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને એ વિડીયો નિહાળજો. બીજું કે ફેસબુકની અંદર પણ એક Narsang Dhun Mandal કરી અને અમારું પેજ છે, એમાં પણ ધૂનના વિડીયો એ અપલોડ કરવામાં આવે છે, તો એ પેજને પણ આપ અવશ્ય ફોલો કરજો. બોલો રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.